તો સમાચારમાં હવે આગળ વાત ભરૂચની કરવી છે. હવે હોસ્પિટલની બિલ્ડિંગમાં જ શાળા ચાલતી હોવાનો ખુલાસો થયો છે. જી હા, હવે હોસ્પિટલમાં શાળા ચાલતી હોવાનું સામે આવ્યું છે. ભરૂચની એટી શાહ આયુર્વેદિક હોસ્પિટલમાં શાળા ચાલતી હોવાનો ખુલાસો. ટ્રસ્ટીઓએ હોસ્પિટલના રૂમ શાળા માટે ભાડે આપી દીધા હોવાનું સામે આવ્યું છે. રૂપિયા કમાવા હોસ્પિટલના રૂમ શાળા માટે ભાડે આપી દીધા. નીચે હોસ્પિટલ અને ઉપર શાળાના ક્લાસરૂમ ચાલતા હોય છે. અગાઉ ભરૂચમાં એક કોમ્પ્લેક્સમાં પણ શાળા ચાલતી હોવાનો ખુલાસો થયો હતો.
હોસ્પિટલમાં સ્કૂલ ચાલે છે. ગુજરાત ફર્સ્ટને ચોંકાવનારી માહિતી મળી હતી. સૌથી મહત્વની વસ્તુ એ છે કે સમગ્ર તંત્ર અંધારામાં હોય તેવું માનવામાં આવે છે. Gujarat First દ્વારા પશ્ચિમ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પણ એક સ્કૂલને બંધ કરવામાં આવી છે જેની ફાયર એનઓસી નથી. પરંતુ સવાલ એ છે કે હોસ્પિટલમાં સ્કૂલ કેવી રીતે ચાલે અને કોણે મંજૂરી આપી? ખાસ વાત કરીએ તો તમે જો જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તેમાં ઉપરના ઉપર જે રૂમ છે તેમાં ક્લાસો ચાલે છે, સાથે સાથે જે હોસ્પિટલની અંદર છે જે દર્દી સારવાર લઈ રહ્યા છે. ખાસ વાત કરીએ તો આ હોસ્પિટલની અંદર ખાસ સ્કૂલ ચાલે છે. કઈ સ્કૂલ ચાલે છે તપાસનો વિષય છે, પરંતુ હાલ પ્રાથમિક તબક્કે શબરી સ્કૂલ ચાલતી હોય અને ભાડાથી ચાલતી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ખાસ વાત કરીએ, આપણે જે જગ્યાએ ઊભા છે તે હોસ્પિટલ છે અને હોસ્પિટલની પાછળ કેવી રીતે સ્કૂલ ચાલે છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે હાલ હોસ્પિટલ ચાલુ છે, દર્દીઓની અવર જવર છે. ખાસ વાત કરીએ કે માની લો કે કોઈ દવાની બોટલ પડી ગઈ અને કોઈ બાળકે એને પી લીધી અને જો તેની તબિયત લથડી જાય તો હોસ્પિટલમાં, ખાસ વાત કરીએ તો હોસ્પિટલમાં સ્કૂલ કેવી રીતે ચાલે છે, આ પ્રશ્ન બહુ ગંભીર કહેવાય. પરંતુ અહીંયા તો રામ રાજ્ય અને પ્રજા સુખી હોય તેવો ઘાટ ચાલી રહ્યો છે. હોસ્પિટલ છે તેમાં બાળકોને અભ્યાસ અર્થેની મંજૂરી કોની, આવો સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે. ખાસ વાત કરીએ તો ગુજરાત ફર્સ્ટને માહિતી મળી હતી કે હોસ્પિટલમાં ક્લાસ ચાલે છે, ક્યાંક હંગામી ધોરણે ચાલુ કરી દેવામાં આવી છે તેવું પણ માનવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, સાથે સાથે જોખમી જનરેટર તમે જોઈ રહ્યા છો, જ્યાં બાળકો અવર જવર કરતા હોય છે ત્યાં જનરેટરો પણ મૂકવામાં આવ્યા છે. ખાસ વાત કરીએ તો આમ જોઈએ તો આજુબાજુ જે અવાવરું જગ્યા પણ હોય તેવું માનવામાં આવે છે. માત્ર લોખંડના દાદરના અલગ દરવાજા પાડી દીધા છે અને સંપૂર્ણ સ્કૂલ ચલાવવામાં આવે છે. તો જો ભાડા કરાર થયા હોય તો અહીં સ્થાનિક સી ડિવિઝન પોલીસ લાગે છે. સી ડિવિઝન પોલીસ પણ આ વાતથી જાણ છે કે અજાણ છે તે સવાલ ઊભો થયો છે. પરંતુ હોસ્પિટલમાં સ્કૂલ કેવી રીતે ચાલે, બાળકોના સ્વાસ્થ્યને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ ગયા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
એટલે સવાલ અનેક ઉઠી રહ્યા છે. શું કામ બાળકોના જીવ સાથે ચેડા કરવામાં આવે છે? હોસ્પિટલમાં શાળા ચલાવવાની મંજૂરી આખરે કોણે આપી? શું હવે ટ્રસ્ટીઓ પૈસા કમાવા હોસ્પિટલના રૂમ શાળા માટે ભાડે આપશે? શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કે? હોસ્પિટલ અને શાળા સંચાલકોની આવી તે કેવી મજબૂરી હતી કે હોસ્પિટલમાં શાળા ચલાવવાની ફરજ પડી? શાળા સંચાલકો સામે કાર્યવાહી હવે ક્યારે કરવામાં આવે છે તે જોવું પણ અગત્યનું બની રહેશે.
અગાઉ પણ અનેક એવા સમાચાર સામે આવ્યા હતા કે એવી કોમ્પ્લેક્સમાં શાળાઓ ચાલતી હોય, અમુક એવી દુકાનોમાં શાળા ચાલતી હોય, મંજૂરી વિના શાળાઓ ચલાવવામાં આવે છે. આવી રીતે કેવી પૈસા કમાવાની લાલચ કે બાળકોના જીવ જોખમમાં મૂકવામાં આવે છે અને જ્યારે કોઈ દુર્ઘટના સર્જાશે ત્યારે તમામ શાળા સંચાલકો છે, માલિકો છે, તેઓ તો ફરાર થઈ જશે.